થરાદમાં છત્રીસ કલાકથી સતત વરસાદ અને ભારે પવન. થરાદ સહિત પંથકના લોકોની હાલત કફોડી. થરાદ શહેરમાં ચૌદ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેમાં અને વિસ્તારોમાં ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા, જેમાં લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. થરાદ પંથકમાં ચારે તરફ પાણી પાણી, છત્રીસ કલાકથી વીજ પુરવઠો બંધ હાલતમાં. થરાદ પ્રાંત મામલતદાર અને ચીફ ઓફિસર કામગીરીમાં જોડાયા. થરાદ શહેરની બે હજાર પંદર સત્તરના પૂર જેવી હાલત થઈ. થરાદ પંથકના લોકો સ્થળાંતર કરવા બન્યા મજબૂર, જવાબદાર કોણ? થરાદનો નેશનલ હાઇવે પાણીથી ગરકાવ. સરકારી કચેરીઓ, પ્રાંત અધિકારીનો બંગલો સહિત થરાદની તમામ સોસાયટીઓમાં પાણી ઘૂસ્યા. થરાદ એસટી ડેપોના મેનેજર ભરતભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ભારે વરસાદ હોવાના કારણે જે મુખ્ય રસ્તાઓ છે ત્યાં આગળ બસના રૂટ બંધ કરવામાં આવ્યા હતા, જેમાં થરાદ ધાનેરા, થરાદ વાવ, થરાદ સાચોર, થરાદ ઢીમા આ રૂટોની તમામ બસો બંધ કરવામાં આવી હતી. થરાદથી અમદાવાદનું રૂટ એક ચાલુ રાખવામાં આવ્યો હતો. થરાદ એસટી ડેપોમાં પાણી ભરાઈ જવાના કારણે બસો પાણીમાં હતી, એટલે તેના માટે થરાદ રેફરલ હોસ્પિટલ પાસે ચાલુ કરવામાં આવી હતી. થરાદ પંથકમાં ચોવીસ કલાકથી વધારે ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેનાથી લોકોનું જનજીવન ખોવરાયું છે. થરાદ તાલુકાના મોટાભાગના ગામો સંપર્ક વિહોણા બન્યા છે, તેમજ થરાદ શહેરની હાલત ફફોડી બની છે. ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાયા છે, લોકો મુશ્કેલીમાં છે, ત્યારે બીજી બાજુ લોકોની તંત્ર ઉપર નારાજગી જોવા મળી રહી છે. તેમજ થરાદમાં આવેલ ટાંડા તળાવ, હડકાઈ માતાનું તળાવ તેમજ પેપળિયું તળાવ ભરાઈ ગયું છે. તેમજ થરાદમાં ભરાયેલા પાણી માટે નિકાલની કોઈ વ્યવસ્થાઓ કરવામાં આવી નથી. તેમજ થરાદ તાલુકામાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, જેમાં થરાદના મહાલક્ષ્મી સોસાયટીના યુવાનોએ સારી કામગીરી કરી છે. તેમજ પાણી ભરાયેલા ઘરોમાંથી લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા હતા. તેમજ વહીવટીતંત્ર સતત લોકોને મદદ કરવા કામ કરી રહ્યું છે. થરાદ બન્યું સંપર્ક નધારું, રસ્તા બંધ હોવાથી લોકોના જનજીવન ઉપર અસર. થરાદ, વાવ, સુઈગામ તાલુકામાં ધોધમાર વરસાદ આવવાથી બીજા ગામો અને તાલુકાઓના રસ્તા બંધ જોવા મળ્યા હતા, જેમાં થરાદથી વાવ વચ્ચે ચારડા વાંડિયાવાસ વચ્ચે પાણી આવી જવાથી રસ્તો બંધ થયો. તેમજ થરાદથી ધાનેરા રસ્તો બંધ, કોઠીગામ પાણી આવી જવાથી થરાદથી સાંચોર રસ્તો બંધ, ભારતમાલા સર્વિસ રોડ પાણીથી ગરકાવ, થરાદથી ઢીમા તળાવ માવસરી રસ્તો બંધ, ઝાડ પડી જવાથી થરાદ વાવ ભાભર રસ્તો બંધ, માડકા પાણી આવી જવાથી થરાદ મીઠા ભાભર રસ્તો બંધ, ઝાડ પડી જવાથી થરાદ ડેપોથી રસ્તો બંધ, રેફરલ ચાર રસ્તા જવા માટે પાણી વધારે હોવાથી આથી સંપર્ક નગારું બન્યું. થરાદ થરાદ શહેરના મહાલક્ષ્મી સોસાયટી, ગણેશ સોસાયટી, સેન્લનગર સોસાયટી લોકો સ્થળાંતર કરવા મજબૂર બન્યા. થરાદ પંથક સહિત થરાદ શહેરમાં ચોવીસ કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે થરાદ શહેરના નીચાણવાળા ભાગોમાં તંત્ર દ્વારા કોઈપણ જાતની સૂચના આપવામાં આવી ન હતી અને કોઈ બીજી વ્યવસ્થા કરવામાં આવી ન હતી. ત્યારે વધુ વરસાદ આવવાના કારણે નીચાણવાળા ભાગો, જેમાં મહાલક્ષ્મી સોસાયટીના લોકો સ્થળાંતર કરવા મજબૂર બન્યા છે, તેમના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, ત્યારે તેમની તંત્ર દ્વારા કોઈપણ જાતની દેખભાળ કે તેમને કોઈ બીજી વ્યવસ્થા કરી ન હતી. તેના કારણે તેઓ તેઓ સ્થાનિક ચૂંટાયેલા નેતા તેમજ તંત્ર ઉપર નારાજગી વ્યક્ત કરી હતી.
લોકોને મદદમાં આવવું જોઈએ. કુદરતી આફતોમાં તંત્ર લોકોની મદદ કરતું નથી એ સાબિત થવા લાગ્યું છે અને પ્રજાજનો તંત્રથી બિલકુલ નિરાશ અને દુઃખી છે. થરાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોના સંપર્કો તૂટ્યા, રસ્તાઓ પણ તૂટ્યા. થરાદ તાલુકાના એક આગેવાને જણાવ્યું હતું કે બે દિવસથી સતત ધોધમાર વરસાદના કારણે થરાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોના તમામ સંપર્કો તૂટવા પામ્યા હતા, તેમજ એક ગામથી બીજા ગામને જોડતા રસ્તાઓ પણ બંધ હાલતમાં જોવા મળ્યા હતા. કોઈ જગ્યાએ રસ્તા તૂટ્યા હતા તો કોઈ જગ્યાએ વૃક્ષો ધરાશાયી થવા પામ્યા હતા. સરપંચો દ્વારા તંત્રને વારંવાર સૂચના આપવામાં આવી પરંતુ કોઈ નિરાકરણ આવ્યું ન હતું. શું આ લાચાર માણસોની વ્યથા કોણ સાંભળશે ખરા? સરકારી કચેરીઓ અને બંગલાઓ પાણીમાં ડૂબાયા. થરાદમાં અતિભારે વરસાદના કારણે શહેર પાણીમાં ગરકાવ થયું છે, ત્યારે થરાદની પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત સહિત પ્રાંત અને મામલતદારના બંગલામાં પાણી ઘૂસ્યા છે અને પાણી પાણી થયું છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારોની પંચાયતઘર, સ્કૂલોમાં પાણી ભર્યા છે. થરાદમાં અતિ ભારે વરસાદ થતાં થરાદના સોસાયટીમાં ભરાયો પાણીનું નિરીક્ષણ કરવા માટે ઈશ્વરભાઈ પટેલ, કનુભાઈ વ્યાસ, ડી ડી રાજપૂત, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, પતુસિંહ રાજપૂત, અજયભાઈ ઓઝા, હેમજીભાઈ ચૌધરી સહિતના આગેવાનોએ સોસાયટીમાં ભરેલા પાણીનું નિરીક્ષણ કર્યું હતું. જેમાં કનુભાઈ વ્યાસ જણાવ્યું હતું કે અધ્યક્ષ સાહેબ દ્વારા એક હજાર કીટો બનાવવામાં આવે છે અને કીટોનું વિતરણ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. થરાદની અંદર શ્રીરામ સેવા સમિતિ દ્વારા આજે સવારે અને સાંજે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી, તેમજ આદર્શ પરિવાર દ્વારા પણ ભોજનની લોકો માટે વ્યવસ્થા કરવામાં આવી હતી અને નગરપાલિકા દ્વારા પણ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી અને પાણીના પૂરમાં ફસાયા તેને સ્થળાંતર કરી અને તેવા લોકો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ સતત પ્રથમ તો પહેલાં બે દિવસ અહીંયા જ હતા, પણ અત્યારે પણ વિધાનસભા ચાલુ હોવાથી ગાંધીનગર છે, પણ એ અમારા સંકલનમાં છે, વહીવટીતંત્રના સંકલનમાં છે. આજે સવારે દૂધ શીત કેન્દ્રમાં કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી શ્રી અને આને લાગતા વળગતા તમામ અધિકારીઓ, થરાદની સ્વૈચ્છિક સંસ્થાના આગેવાનો, અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, અહીંયા અધ્યક્ષ સાહેબની જે ઓફિસ છે એમનો પણ પૂરો સ્ટાફ આ પાણીના નિકાલ માટે સતત માર્ગદર્શન કરી રહ્યા છે. થરાદની અંદર જે લોકોના ઘરોમાં પાણી આવી ગયા છે ત્યાં આગળ અહીંની સ્વૈચ્છિક સંસ્થા દ્વારા બધાના ઘેર ફૂડ પેકેટને જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, રસોડા પણ ખોલવામાં આવ્યા છે અને અત્યારે દૂધ સેત કેન્દ્રમાં બનાસ ડેરી દ્વારા પણ એક લાખથી વધુ ફૂડ પેકેટ બનાવવામાં આવી રહ્યા છે.
થરાદ તાલુકાની છેલ્લા બે દિવસથી અતિ ભારેથી ભારે વરસાદ પડ્યો હતો, જેને લઈ અને થરાદના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા. જો વાત કરવામાં આવે થરાદના એસટી ડેપો, થરાદની જે મુખ્ય બજાર છે ત્યાં આગળ, થરાદના શાક માર્કેટમાં, આશાપુરી વિસ્તારની અંદર, થરાદની ગણેશ સોસાયટી, મહાલક્ષ્મી સોસાયટી, શ્યામનગર સોસાયટી, ઓડવા સહિત અનેક વિસ્તારો જે છે એમાં પાણી ભરાય અને ઘરોમાં પાણી ભરાય છે. એટલે કે જે ઘર છે ઘરની અંદર પણ ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ સુધી પાણી ભરાય છે. અમુક લોકોના પહેલા માલની પાણી છે અને બીજા માલ ઉપર જવાનું. અનેક લોકો જેવા હતા વિસ્તારના કે એમના ઘર ખાલી કરી અને અન્ય ઘરોમાં ત્યારે આટલું બધું પાણી ભરાય છે. તંત્ર દ્વારા અત્યારે પાણીનો નિકાલ તો કરવામાં આવે છે, એની વ્યવસ્થા કરવામાં, પરંતુ હજુ સુધી પાણીનો કોઈ પણ નિકાલ થયો નથી અને આ પાણીનો ક્યારે નિકાલ થાય તે લોકોને એક જ માંગ છે કે અમારા જે વિસ્તારોમાં પાણી રહે એ કાયમી નિકાલ આવે અને કાયમી એ પાણી બંધ થાય એ વ્યવસ્થા કરવામાં આવે. હાજર રાજપૂત, થરાદ.